રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળે છે અને ગુજરાતમાં શિયાળો ધીમે ધીમે જામતો જાય છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિઝનમાં સૌથી ઠંડુ શહેર દાહોદ નોંધાયું છે. અહીંયા લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને 11 ડિગ્રીએ પહોંચ્યો છે. 13 ડિગ્રી સાથે ડાંગ અને અમરેલીએ નલિયાને પાછળ છોડ્યું છે. આવતા સપ્તાહથી ઠંડીમાં વધારો થવાની શક્યતા છે, પરંતુ કડકડતી ઠંડીની શરૂઆત ક્યારે થશે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આગામી દિવસોમાં સૂકું વાતાવરણ રહેશે. બપોરના સમયે ગરમીનો અહેસાસ થશે, જ્યારે રાત્રે ઠંડક રહેશે. હાલમાં મહત્તમ તાપમાન 30થી 32 ડિગ્રી વચ્ચે છે, જ્યારે લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. દાહોદ રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ બન્યું છે, જ્યાં ન્યૂનતમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ઉત્તર પૂર્વ દિશાના પવનોના કારણે તાપમાનમાં વધઘટ ચાલુ રહેશે. જો કે આગામી દિવસોમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધવાની સંભાવના છે. રાજ્યમાં હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને આવતા સપ્તાહથી કડકડતી ઠંડીનું આગમન થશે. ગુજરાતના પાડોશી રાજસ્થાનમાં પણ નવેમ્બર મહિનામાં ઠંડીએ રેકોર્ડ તોડી નાખ્યા છે. નવેમ્બરની શરૂઆતમાં જ હવામાન ઠંડુ થવા લાગ્યું હતું. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની અસર હવે ગુજરાતમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. પહાડી વિસ્તારો પરથી ફૂંકાતા ઠંડા ઉત્તરીય પવનોથી સવાર અને સાંજે ઠંડીમાં વધારો કર્યો છે. છેલ્લા અઠવાડિયામાં ઘણા જિલ્લાઓમાં તાપમાનમાં 5થી 7 ડિગ્રીનો ઘટાડો થયો છે, જ્યારે છેલ્લા 24 કલાકમાં 2થી 3 ડિગ્રી પારો ઘટ્યો છે. પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે ઠંડા પવનો સતત ફૂંકાઈ રહ્યા છે. આગામી દિવસોમાં હવામાન શુષ્ક રહેશે અને ઉત્તરીય પવનોનો પ્રભાવ વધશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. તમારા ગામ કે શહેરમાં કેવીક ઠંડી છે તે અંગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી અભિપ્રાય આપશો. આવી જ અવનવી અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.